વિદ્યાર્થી મિત્રો, આજે આપને પર્યાવરણમાં ધોરણ 3 પેજ નંબર 28થી 37 પર ચાલો યાદ કરીએ છીએ ભાગ 1માં તેનું સોલ્યુશન જોઈશું. બરાબર? સૌથી પહેલાં છે કે નીચે આપેલા ચિત્રોમાંથી જે પ્રાણીઓ તમે તેનો અવાજ પરથી ઓળખતા હોય તે ચિત્રમાં ખરાની નિશાની કરો. તો ચકલી, તો આપણે ચીચી કરીએ એટલે સાંભળી લઈએ. પછી પોપટ, બરાબર, એ પણ આવડી જાય. બિલાડી મ્યાઉ મ્યાઉ મ્યાઉ, મોર ટેવ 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 કરે, કૂતરો તો ખબર જ છે ભાઉ ભાઉ ભાઉ, ગધાડું પણ હોચી હોચી કરે, ગાય બળદ, અરે ગાય ભેંસ પણ આપણને એના અવાજથી સાંભળી શકીએ છીએ. કાબરનો પણ અવાજ આપણે સાંભળી શકીએ છીએ, હોલો, પછી વાંદરા અને બકરી. તો બધા જ જે આપેલા છે બધા જ પ્રાણીઓને આપણે તેમના અવાજ ઉપરથી સાંભળીને ઓળખી શકીએ છીએ. આગળ જોઈએ છે તો કે છે ઓળખો તમે કે હું ચી ચી બોલું છું, તો આવશે ચકલી. હું મધપૂડો બનાવું છું, તો આવશે મધમાખી. હું દરમાં રહું છું, તો આવશે ઉંદર. હું કુહુ કુહુ બોલું છું, તો કોયલ. હું ગુ ગુ બોલું છું, તો કબૂતર. હું હુપાહુપ કરું છું, તો વાંદરો. હું વાડામાં રહું છું, તો ગાય. હું બે બે બોલું છું, તો બકરી. હું તબેલામાં રહું છું, તો ભેંસ. હું ગુફામાં રહું છું, તો સિંહ. બરાબર? દરમાં રહેતા પ્રાણીઓના નામ જણાવો. તો દરમાં કીડી રહે, ઉંદર પણ રહે અને સાપ પણ રહે. માળામાં રહેતા પ્રાણીઓના નામ આપો, તો ચકલી આવે, કબૂતર આવે, પોપટ આવે, ગમે તે પક્ષીઓ તમે લખી શકો. વાડામાં રહેતા પ્રાણીઓ તો ગાય, ભેંસ, બળદ આવશે. ઘરમાં રહેતા પ્રાણીઓ તો બિલાડી, કૂતરો અને આપણે માનવી પણ મિત્રો ઘરમાં જ રહીએ છીએ, બરાબર? જંગલમાં રહેતા પ્રાણીઓ તો જંગલમાં તો બહુ બધા રહે, વાઘ રહે, સિંહ રહે, ચિત્તો, દીપડો, બહુ બધા જંગલમાં રહે. ઝાડ પર રહેતા પ્રાણીઓ તો વાંદરો છે, ખિસકોલી છે, ગોરીલા છે, આ બધા સ્લોથ નામનું પ્રાણી, ઘણા પ્રાણીઓ તમે જુઓ, ચિમ્પાન્જી, આ બધા ઝાડ ઉપર રહેતા હોય છે. તમને કયા પ્રાણીનો અવાજ ખૂબ ગમે છે? તો બકરીનો અવાજ બહુ ગમે, ગધેડાનો અવાજ પણ ગમે, ઘોડાનો અવાજ પણ ગમે, કોઈને ગાય ભેંસનો અવાજ ગમે, કોઈને ઊંટનો પણ અવાજ ગમે. બિલાડી મ્યાઉ મ્યાઉ કરે છે, સાચું કે ખોટું આપણે જણાવવાનું છે. તો હા, ચકલી માળામાં રહે છે, હા. કોયલ ટેવ ટેવ કરે છે, તો ના, કોયલ તો કુ કુ બોલે. ટેવ ટેવ કોણ કરે? તો મોર કરે. મકોડો દરમાં રહે છે, સાચી વાત છે. હરણ જંગલમાં રહે છે, સાચું. કાબરનો અવાજ ચીચી છે, ના ભાઈ, ચીચી અવાજ કોનો છે? એ તો ચકલીનો છે, એટલે ખોટું આવશે. ચલો, પ્રાણી વિશે આપણે વાક્યો લખવાના છે, બરાબર? તો ગાય વિશે લખીએ આપણે.
કે ગાય પાલતુ પ્રાણી છે, ગાય દૂધ આપે છે, ગાય ઘાસ ખાય છે, ગાયને ચાર પગ હોય છે, ગાયને બે શિંગડા હોય છે. મિત્રો, આમાં મેં ગાય વિશે લખ્યું. તમે કોઈ પણ પ્રાણી તમને ગમતું હોય એ પ્રાણી વિશે 4થી 5 વાક્ય તમે જાતે પણ લખી શકો છો. આગળ જોઈએ કોઈ એક પક્ષી વિશે, તો હું મોર વિશે લખું છું કે મોર સુંદર પક્ષી છે, મોરના ટહુકા મને બહુ ગમે છે, મોર ટેહુક ટેહુક બોલે છે, તેના પીંછા રંગબેરંગી હોય છે, મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તો આ રીતે તમે પણ કોઈ પણ એક પક્ષી વિશે લખી શકો છો. હવે આપણે શરીરના વિવિધ ભાગોના નામ જણાવવાના છે. તો પહેલાં જ આપણે માથું લખીશું, બરાબર? કોઈ વાળ પણ લખીએ કે માથામાં કયો બાલ છે તો બી ચાલી જાય, બરાબર? પછી કાન આવશે, પછી નાક આવશે, ગરદન આવશે, પછી આંગળીઓ આવશે, આ બાજુ આવશે આંખ, દાંત, પેટ, હાથ અને પગ. આ રીતે આપણે શરીરના અંગો દર્શાવવાના રહેશે, બરાબર? આગળ જોઈએ કયા વ્યવસાયકારો છે. તો પહેલો છે સુથાર, પછી છે દરજી, પછી છે પોલીસ, પછી આવે શિક્ષક, પછી આવશે ખેડૂત અને આવશે કડિયો, બરાબર? હવે આવશે કુંભાર, ટપાલી, લુહાર, પછી આવશે ડ્રાઈવર, પછી આવશે સફાઈ કામદાર અને ડૉક્ટર, બરાબર? આગળ જોઈએ પછી આપણે હવે કહે છે વાક્ય પરથી મને ઓળખો, બરાબર? હું માટીમાંથી વાસણો બનાવું છું તો કુંભાર આવે. હું લાકડામાંથી ટેબલ ખુરશી બનાવું છું તો સુથાર આવશે. હું પાવડો, કોદાળી, દાંતરડા બનાવવાનું કામ કરું છું તો લુહાર આવશે. હું પંક્ચરનું સાંધવાનું કામ કરું છું તો પંક્ચરવાળો આવે. હું વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું તો શિક્ષક આવશે. હું કપડાં સીવવાનું કામ કરું છું તો દરજી આવશે. હું દુધાળા પ્રાણીઓને ઉછેર કરું છું તો પશુપાલક આવશે. મારું કામ ગુનેગારોને પકડવાનું છે તો એમાં આવશે પોલીસ. કે છે મારો મુખ્ય વ્યવસાય ખેતી છે તો એમાં ખેડૂત આવશે. સંચો મારું મુખ્ય ઓજાર છે તો એમાં દરજી આવશે. હું મીઠું પકવું છું તો અગરિયો આવશે. હું સિંગ ચના તૈયાર કરી વેચું છું તો એમાં બાળભૂંજો આવે. હું મકાન બનાવું છું તો કડિયો આવશે. હું નળ કે પાઇપ ફિટિંગનું કામ કરું છું તો પ્લમ્બર આવશે. હું ટ્રક કે બસ ચલાવું છું તો ડ્રાઈવર આવશે.
હવે મિત્રો, આમાં એમ કહે છે કે જે લાકડાની વસ્તુ છે એમાં આપણે ખરું કરવાનું છે અને જે લોખંડની બનેલી વસ્તુ છે એમાં આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે. જેમ કે વેલણ લાકડાનું છે તો ખરું, પંખો લોખંડનો બનેલો છે એટલે ગોળ કરીશું. પેન્સિલ લાકડાની છે તો ખરું અને પાટલી લાકડાની છે, ખીલી લોખંડની છે. પછી બોટ, હોડી આપણે જે હોય લાકડાની હોય, ચાવી લોખંડની હોય, સાંસી લોખંડની હોય એટલા માટે રાઉન્ડ આવશે બંનેમાં. દીવાસળી લાકડાની હોય એટલે ખરું આવશે. તેલનો ડબ્બો લોખંડનો હોય એટલા માટે ગોળ રાઉન્ડ આવશે. કઢાઈ લોખંડની હોય એટલે ગોળ રાઉન્ડ આવશે. અને આ મારા ખ્યાલથી લાકડાની છે એટલે માટે ખરું આવશે અહીંયા, બરાબર. હવે આપણે જોવાનું છે કે આમાંથી જે પણ પ્લાસ્ટિકમાંથી બન્યું હોય એને પ્લાસ્ટિકમાં એરો કરીને દર્શાવવાનું છે અને જે માટીમાંથી બન્યું હોય એને માટીમાંથી એરો કરીને દર્શાવવાનું છે. જેમ કે કોળિયું, તો કોળિયું શામાંથી બનેલું છે? માટીમાંથી. ટબ તો શામાંથી બનેલું છે? પ્લાસ્ટિકમાંથી. ઈંટ શામાંથી બનેલી છે? તો માટીમાંથી. પછી રબરનો દડો એટલે અરે પ્લાસ્ટિકનો દડો એટલે પ્લાસ્ટિકમાં આવે. થેલી પણ પ્લાસ્ટિકની. આ શું છે ખબર છે મિત્રો? કલાળું છે, જે આપણે રોટલા બનાવીએ ને એ છે, એટલે એ પણ માટીમાંથી આવશે. ડોલ પ્લાસ્ટિકમાંથી આવશે, બોલપેન પ્લાસ્ટિકમાંથી આવશે અને આપણું માટલું ઘરનું એ માટીમાંથી આવશે. તો આ રીતે તમારે દર્શાવવાનું રહેશે, બરાબર. હવે એમ કહે છે કે આમાંથી જે હલકી વસ્તુ છે ને એના ઉપર તમારે ગોળ સર્કલ કરવાનું છે અને જે ભારે વસ્તુ છે ને એના ઉપર આવું તમારે લીલા રંગનું કરવાનું છે, બરાબર. તો દડો કેવો હોય? તો હલકો એટલે લાલ થશે. ખીલી ભારે હોય એટલે લીલા રંગની, બોલપેન હલકી એટલે લાલ રંગની, રબર હલકું એટલે લાલ રંગ કરવાનો, ઈંટ ભારે હોય એટલે આપણે લીલો રંગ કરીશું, કપ ભારે હોય એટલે લીલો રંગ કરીશું, બરાબર. પ્લાસ્ટિકની બોટલ હલકી હોય એટલે લાલ, ચાવી ભારે હોય એટલે લીલો રંગ કરીશું, રૂ હલકું હોય છે, કાગળ હલકો હોય છે, ખુરશી ભારે હોય છે લીલું કરીશું, કંપાસ પણ ભારે આવે છે, ટબ હલકો હોય છે, માટલું ભારે હોય છે, લોખંડની બોટલ ભારે હોય છે, તાળું પણ ભારે હોય છે. એટલે જે ભારે હોય એમાં આપણે લીલો રંગ કરીશું અને જે હલકું હોય એમાં આપણે લાલ રંગ કરીશું, બરાબર. આગળ જોઈએ કે આમાંથી જે ચિત્ર તમે જાણતા હોય એમાં તમે લાલ રંગ પૂરો, બરાબર. જેમ કે આનું નામ શું છે? પંખો, તો પૂરી દેવાનો લાલ રંગ. પછી આ ઇસ્ત્રી છે, ટ્યુબલાઇટ છે, પછી આ બોર્ડ છે લખવાનું, આ ફ્રીજ છે અને ઓવન કહેવાય, બરાબર. આપણે શાક ગરમ કરવા માટે, પીઝા બનાવવા માટે, ઢોકળા બનાવવા માટે, આ બધું વસ્તુ બનાવવા માટે આ ઓવન વપરાય છે. ખુરશી છે, સ્ટેપલર છે, કાંસકો છે, રેકેટ છે, કુકર છે અને આ તો બધા જાણતા જ હશો, મોબાઈલ, બરાબર. પછી આ છે બોલપેન, પુસ્તક છે, દરવાજો, હેલિકોપ્ટર, વેલણ અને આજની સંચો, કોદાળી અથવા પાવડો અને આ છે નેલ કટર. તો આ રીતે આપણે જો તમે જાણતા હોય તો તમારે લાલ કલર કરી દેવાનો અને ના જાણતા હોય તો નહીં કરવાનું, ખાલી રાખવાનું ખાનું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.